ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના ડેળવાથી પાંચ કિલોમીટરના અંતરે આવેલ ડેળવા ગ્રુપ ગ્રામ પંચાયતનું હેતમપુરા ગામ, જ્યાં અંદાજિત સો વ્યક્તિઓની વસ્તી આવેલ છે. આઝાદીને વર્ષો વીતી ગયા છતાંય હેતમપુરાને પ્રાથમિક સુવિધાથી વંચિત રાખવામાં આવેલ છે. ગ્રામજનોને અવરજવર માટે રોડ રસ્તા નથી તથા જીવવા માટે પાણીની સુવિધા પણ આપવામાં આવી નથી. આમ તો ભાજપ સરકાર વિકાસની મોટી મોટી ગુલબાંગો લગાવે છે, સૌનો સાથ સૌનો વિકાસ, શું આને કહેવાય વિકાસ? હેતમપુરા ગામને અન્યાય કેમ? ઘણા વર્ષો પહેલા હેતમપુરા ગામે પાણીની પાઇપલાઇન નાખી લાખો રૂપિયાનો ધુમાડો કરવા છતાંય આજે પાણી ન મળતા ગામનો સ્તંભ અવટ પડી ગયો છે. હાલ મુસ્લિમોનો પવિત્ર રમજાન માસ હોય સ્ત્રીઓ પાંચ કિલોમીટર દૂર પાણી લેવા જાય છે અને ચોમાસાના ચાર માસ ગામના લોકો પાણી માટે વલખા મારે છે. હેતમપુરા ગામની સમસ્યાને ધ્યાને રાખી મછાસરા ગામના સામાજિક કાર્યકર મસ્તુ બાપુએ પોતાના સ્વખર્ચે ગામ લોકોની સુવિધા અર્થે બોર કરાવેલ છે, જે પાણીના ટીડીએસ પાંચ હજાર આવતા પીવાલાયક પાણી નહીં મળતા ગ્રામજનોને મુશ્કેલીમાં વધારો થયો હતો. સદર પાણી અને રોડ રસ્તા બાબતે ગામના સરપંચે લાગતા વળગતા અધિકારીઓ, આગેવાનો, નેતાઓને વારંવાર લેખિત મૌખિક રજૂઆતો કરવા છતાંય તેમના પેટનું પાણી હાલતું નથી.
આ પાણીનો
કેટલા સમય રસ્તો છે તમારો?
આ પાણીનો જો બાર મહિનાથી જ વળી પાણી નહીં આવતું ને આવું લેચીને જ ભરવાનું.
તમે કોઈ જગ્યા પર આના વિશે રજૂઆત કરેલી છે ખરી?
આ બધા સરપંચોને ને બધાને જ કીધેલું છે.
શું કહે છે લોકો?
આ એ લોકો આવીને જોઈને જતા રહે, નહીં કોઈ પાણીનું કશું નહીં કરતા કે કોઈ.
અમારે બિલકુલ પાણી આવતું નથી. અમારે ત્યાં કોઈ જોવા પણ આવતું નથી. કોઈ બી અધિકારી આવતું નથી પાણી જોવા માટે. અમારા મોડે રોજાને રમઝાનમાં અમારે દૂરથી પાંચ કિલોમીટર પાણી લાવવું પડે છે. અમારા ગામમાં પાણી બિલકુલ નથી.
કોઈ અધિકારી કે કોઈ જોવા આવે છે ખરા?
કોઈ કોઈ અધિકારીને કોઈ જોવા આવતું નથી. નજીકમાં પાંચ કિલોમીટર દૂર છે લાઈન, એના અંદરથી અમને જો પાણી આપી દે તો બહુ મહેરબાની છે અમારી એટલી.
એક અડધો એક કિલોમીટર એક કિલોમીટર.